વડોદરામાં ફટાકડા બજાર ખુલ્યા, પણ તેમાં લાયસન્સવાળા સ્ટોલ કેટલા? વડોદરા સહિત ગુજરાતભરમાં દિવાળી માહોલ સર્જાયો છે, ત્યારે વડોદરામાં ઠેર ઠેર ફટાકડાના સ્ટોલ લાગ્યા છે. ત્યારે વડોદરા પોલીસ અને ફાયર દ્વારા કેટલા ફટાકડા સ્ટોલને પરમિશન આપવામાં આવી છે તે મોટો સવાલ છે. ત્યારે વડોદરા વારસિયા વિસ્તારમાં ઝૂલેલાલ મંદિરની સામે ભાવના સ્ટોરમાં ફટાકડાનું વેચાણ કરવામાં આવે છે, તે કેટલું યોગ્ય? વારસિયા ભાવના સ્ટોરમાં મોટા પાયે ફટાકડાનું વેચાણ થઈ રહ્યું છે અને દુકાન ઘણી નાની છે અને રહેણાંક વિસ્તાર બજારથી ભરચક છે. ફટાકડાની દુકાનની બાજુમાં પાન, પડેકી, સિગરેટનું વેચાણ થાય છે, ત્યારે ભાવના સ્ટોરમાં ફટાકડાનું વેચાણ કેટલું યોગ્ય? ભાવના સ્ટોરમાં ફાયર સેફ્ટીની પણ કોઈ સુવિધાઓ નથી. હાલમાં ગૃહ વિભાગ દ્વારા ફટાકડા વેચાણ માટેના કડક નિયમ લાવવામાં આવ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં ફાયર વિભાગ ઊંઘી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. ભાવના ફટાકડા દુકાનમાં હોલસેલમાં ફટાકડાનો વેપાર થાય છે અને ભાવના સ્ટોરમાં ઉપરના માળે મોટી સંખ્યામાં દારૂખાનો જથ્થો સંગ્રહ કરી રાખ્યો છે અને ફાયર વિભાગ તથા લાગતા વળગતા અધિકારીઓ જો આ દુકાનના માલિકની સંપૂર્ણ ચકાસણી કરે તો બીજા પણ ફટાકડાના ગોડાઉન નીકળે તો નવાઈ નહીં. ફાયર વિભાગ દ્વારા વડોદરા શહેરમાં હંગામી ધોરણે ફટાકડાની દુકાનના લાયસન્સ આપવામાં આવ્યા છે. ગૃહ વિભાગ દ્વારા જે ગાઈડલાઇન બહાર પાડવામાં આવી છે તેનું સંપૂર્ણ નિયમનું પાલન કરવામાં આવ્યું છે કે નહીં તે જોવું રહ્યું. વારસિયા ભાવના સ્ટોરમાં ફાયર સેફ્ટી અને નિયમ વગર રહેલા ફટાકડાના જથ્થાથી કોઈ અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ, તે ખૂબ મોટો પ્રશ્ન છે. હવે જોવું રહ્યું સ્થાનિક પોલીસ અને ફાયર વિભાગ દ્વારા આ ભાવના સ્ટોર ખાતે કેવા પગલાં ભરવામાં આવે છે. વધુ વિગત અને સમાચાર જોતા રહો ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. Bureau report, India Plus News, Vadodara.